Saras એપમાં તમારું સ્વાગત છે. Saras એપમાં બધો ડેટા સંપૂર્ણ રીતે ફ્રી છે. Saras એપમાં લોગિન થવું ખૂબ જ સરળ છે. તમારો મોબાઈલ નંબર એન્ટર કરો, ઓટીપી ટાઈપ કરો અને સબમિટ દબાવો. બસ, લોગિન થતાં જ તમને ઉપર તમામ Indices દેખાશે: Nifty, Bank Nifty, Fin Nifty અને બીજા બધા. અહીં દરેક ઇન્ડિસીનું market sentiment જોઈ શકાય છે, Bullish, Bearish અથવા ન્યુટ્રલ. હવે વ્યૂ ઓલ પર ક્લિક કરીએ. ઉપરના ફિલ્ટર્સ ઓપ્શનને સિલેક્ટ કરીએ. પછી સ્ટોક્સમાં મોર રિલેવન્ટ, ઓપન ટ્રેડ્સ, સાથે સાથે ઇન્ટ્રાડે, સ્વિંગ અને શોર્ટ ટર્મ સિલેક્ટ કરીએ. અહીં સૌપ્રથમ ટીટનનું ટ્રેડ કાર્ડ દેખાય છે અને પહેલી કેટલીક ટ્રેડ કાર્ડ્સ પર ગ્રીન કલરના ટેગ્સ પણ દેખાઈ રહ્યા છે. હવે આ ટેગ્સ શું છે તે સમજીએ. પહેલા ટ્રેડ કાર્ડમાં એડવાઇઝરનું સ્ટોક્સમાં ઓવરઓલ સક્સેસ રેટ માત્ર છપ્પન ટકા છે, પણ ગુરુવારે મોર્નિંગ્સમાં તેમનો સક્સેસ રેટ એંસી ટકા છે. હવે હું ફિલ્ટર બદલીને Index Futures, swing, short term, long term કરું છું. અહીં પણ એ જ એડવાઇઝર્સ દેખાઈ રહ્યા છે અને ફ્યુચર્સમાં તેમનો સક્સેસ રેટ સિત્યાસી ટકા છે. તેમના શોર્ટ ટર્મ સ્ટોક ફ્યુચર્સમાં તો સક્સેસ રેટ નવ દસ ટકા સુધી જાય છે. હવે એક ટ્રેડ ઓપન કરીએ, ગોદરેજ. અહીં Entry, target, stop loss જેવી બધી ડિટેલ્સ ચોખ્ખી રીતે દેખાઈ રહી છે. ગોદરેજ પર બીજા એડવાઇઝર્સનું ઓવરઓલ sentiment પણ અહીં Bullish દેખાઈ રહ્યું છે. આવા ડીપ ઇન્સાઇટ્સ દરેક ટ્રેડ કાર્ડમાં યોગ્ય એડવાઇઝર શોધવામાં ટેગ્સ આપણી મદદ કરે છે. જો તમને આ ટ્રેડ પસંદ હોય તો તરત અલર્ટ સેટ કરી શકો છો. આ કરતાં જ આ ટ્રેડ વિશે કોઈ પણ અપડેટ આવે તો તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળશે. આ એડવાઇઝર ટેગ્સથી તમે ઝડપથી સમજી શકો કે કયો એડવાઇઝર કયા ટાઈમ ફ્રેમ અથવા કઈ કન્ડિશનમાં સારી પરફોર્મન્સ આપે છે. જો તમને કોઈ એડવાઇઝરનું સંપૂર્ણ પરફોર્મન્સ જોવું હોય તો Advisor સેક્શનમાં જઈને ઓવરઓલ સક્સેસ રેટ અને ટોટલ ટ્રેડ્સ જોઈ શકો છો. Advisor પેજમાં નેવું દિવસનું સ્ટોક સક્સેસ રેટ લગભગ ચોસઠ ટકા છે અને એવરેજ રિટર્ન ઓગણત્રીસ ટકા દેખાય છે. આ એડવાઇઝર પર અલર્ટ સેટ કરો તો જેવો તેમનો નવો ટ્રેડ આવશે એવી તમને તરત નોટિફિકેશન મળશે. તાજેતરમાં Hind Copper વિશે ઘણું સાંભળવામાં આવી રહ્યું છે. હવે સરસમાં તેનું sentiment check કરીએ. સર્ચ બારમાં Hind Copper લખીને રિઝલ્ટ્સમાંથી તે સ્ટોક સિલેક્ટ કરીએ.
સ્વિંગમાં એક ટ્રેડ દેખાય છે, પરંતુ આપણે લોંગ ટર્મ સિલેક્ટ કરીએ. અહીં ટાર્ગેટ ચારસો પચાસ ધરાવતો એક ટ્રેડ દેખાઈ રહ્યો છે. આ એડવાઇઝરનો નેવું દિવસનો સ્ટોક સક્સેસ રેટ સો ટકા છે અને એવરેજ રિટર્ન બાવીસ ટકા સુધી ગયો છે. અંતમાં Hind Copper ને વોચ લિસ્ટમાં એડ કરીએ. આમ કરતા આ સ્ટોક અંગે નવા ટ્રેડ્સ ટ્રેક થતાં જ તમને તરત નોટિફિકેશન મળશે.